મધુવંતી નદીને કાંઠડે રૂડું શિવનું ધામ, શ્રી કૃષ્ણજી ફર્યા હતા અહીં ચોરીના ફેરા, એટલે જ તો કહેવાયા ચોરેશ્વર ભગવાન. મિત્રો, આજે આપણે એવા શિવાલયની મુલાકાતે છીએ કે જે શિવાલય પર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા હતા. આ શિવાલય એટલે mendarda નજીક આવેલું ચોરેશ્વર મહાદેવ. આ જગ્યા ઉપર એવી પણ એક લોકવાયકા છે કે આ જગ્યા ઉપર જે નદી જે છે, એક સમયે ભગવાન શ્રી કૃષ્ણએ આ જગ્યા ઉપર મધની નદી વહતી કરી હતી. મિત્રો, આમ તો અહીં બારે માસ દર્શને આવી શકાય છે, પરંતુ ચોમાસામાં આ જગ્યા ઉપર પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. તેથી ચોમાસામાં અહીં આવનારા લોકોની સંખ્યામાં ખૂબ જ મોટો વધારો જોવા મળે છે.
એ ઉભા રહ્યો મારા હાટુ. હવે જ છે, મૂકી મૂકીને વયા જાય છે.
અહીં પહોંચવા માટે તમારે જૂનાગઢથી mendarda સુધી સરકારી બસ એટલે કે એસટી બસ મળી શકે છે અને મેંદરડાથી ખાનગી વાહનમાં આપણે ચોરેશ્વર આવવાનું રહે છે. જૂનાગઢ જિલ્લાના mendarda ગામથી આશરે 3 કિલોમીટરના અંતરે ચોરેશ્વર મહાદેવનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે.
હાલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ કે એવી સરસ મજાની જગ્યા ઉપર કે જે જગ્યા ઉપર એક સમયે મધની નદી વહતી હતી. તો આ તમામ વસ્તુ આજના વિડીયોમાં જોવા જાણવાના છીએ. સાથે સાથે તમારા સૌ માટે આ એક પિકનિક સ્પોટ કઈ જગ્યાએ આવેલું છે અને કેવી અમે મજા કરીએ છીએ એ તમામ વસ્તુ શેર કરવાના છીએ. તો જોડાયેલો રહેજો આ અદ્ભુત વિડીયોમાં. ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. આજનો વીડિયો શરૂ કરતા પહેલાં જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. Friends, તમે જોઈ શકો છો કે કઈ રીતની આ પથરાળ જગ્યા છે અને પથરાળ જગ્યામાં તમારા સૌ માટે આ સરસ મજાનો વિડીયો લઈને આવી રહ્યા છીએ. આજના વિડીયોમાં આપણી હેલ્પ કરવાનો છે ડેવિસ દાણીધારિયા, ફ્યુચર યુટ્યુબર. જોઈએ એની ચેનલ આવે છે કે નહીં. ગુજરાત ટુરિઝમ પણ આ જગ્યાને પ્રમોટ કરી રહી છે. આ જગ્યા પર આવો છો કે આ ત્રણ વસ્તુ એલાઉડ નથી, ખાસ ધ્યાન લેવું. અને જ્યારે તમે આ જગ્યા પર આવો છો તો ખૂબ જ વિશાળ પ્રમાણમાં આ જગ્યા પર પાર્કિંગ છે અને આ જગ્યા ઉપર પાર્ક કરીને સામે મહાદેવનું મંદિર છે. ફ્રેન્ડ્સ, મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુએ તમે જોશો ને તો ખૂબ સરસ મજાની મધુવંતી નદી વહી રહી છે. તો ત્યાં આપણે મોજ કરવાના છીએ. બધી વસ્તુ તમારા સૌ સાથે શેર કરીશું. અત્યારે સૌથી પહેલાં મહાદેવના દર્શન કરીએ, ત્યારબાદ ભોજન લઈશું અને ત્યારબાદ જે ધુબાકા મારવાના છે નદીમાં એ તો કંઈક અલગ જ છે. જોડાયેલ રહેજો આ વિડીયોમાં, બરોબર ને દેવું?
બરાબર છે, હું ફૂલ ધુબાકા મારી.
ચલો.
હવે.
ભગવાન ભોળાનાથના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. હવે ભૂખ લાગી છે જોરદાર, કેમ કે વાગી ગયા છે 2. જમીને આપણે સીધું જવાનું છે નાવા, અને ફૂલ ફેમિલી સાથે આવ્યા છે. જોવો માહિરભાઈ, બોલ કાંઈક હવે. જો જમવામાં થેપલા, ખીર છે ને, આ ખીર, દહીં, ડુંગળી ટમેટાનું કચુંબર અને સૂકી ભાજી, જોરદાર. અને આ પડીકા તો ઘણા બધા છે. તો હવે જમી લઈએ અને પછી સીધું જવાનું. અહીં સીધો ઠેકડો મારીને સીધું ધુબાકો જ મારવાનો છે. અહીંથી ઠેકડો મારીને સીધો અહીંયા મધુવંતી નદીમાં. ઓકે, સો ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ નાહવા માટે નદીની અંદર, અને નદીનું નામ છે મધુવંતી નદી. આ જગ્યાનો જે ઇતિહાસ છે એ પણ તમારા સૌ સાથે શેર કરી દઈશ. બેક સાઈડ જોઈ શકો છો કેટલા લોકો આ જગ્યા ઉપર આવ્યા છે અને ખૂબ મોજ કરી રહ્યા છે. આવી જ મોજ આપણે કરવાની છે, તમારી સાથે જોડાયેલા રહેજો આ વિડીયોમાં. જઈ રહ્યા છીએ જોરદાર મધુવંતી નદીની મોજ લેવા માટે. હા મોજ, હા. તો રસ્તો અહીંથી છે, અમે લોકો શોર્ટકટમાં આવ્યા હતા, કંઈ ભેગું થયું નહીં. અહીંથી રસ્તો છે. શું છે? માછલા. પેલા પાણીમાં માછલી ન હોય તો શું હોય? માણા હોય. આમ તો જો કે અહીંયા માણા જ છે હો, માછલી બિચારી ભાગી ગઈ છે. એટલું માણા આવ્યું છે, આમ જોવો તો ખરી. અરે આમ જો તો ખરી, આવા આ નદીનું પાણી આવું હોય છે? રામ જાણે, આપણને ખબર નથી. જો વરસાદ રહી ગયો પણ તડકો જે જામ્યો છે, ભૂકા બોલાવી દે એવો તડકો છે, નીતરી રહ્યા આમ જો. અરે આવે જ ને, ધુબાકો મારી જવાનું એટલે જગા થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કઈ રીતે ધોધમાર આ પાણી જઈ રહ્યું છે અને પાણીમાં ખરેખર લોકો ખૂબ જ આનંદથી મોજ કરી રહ્યા છે. તો આવી કંઈક જગ્યા છે ચોરેશ્વર મહાદેવની.
ફ્રેન્ડ્સ, અત્યાર સુધી તમે વિડીયોમાં બની રહ્યા છો તો તમને વિડીયો 100% ગમ્યો હશે. હવે ઘણા બધા લોકોના વિડીયો તમારી સાથે શેર કર્યા છે કે કઈ રીતે મોજ કરી રહ્યા છે. હવે મારો વારો છે, હું જાઉં છું નાહવા માટે. ત્યાં સુધી તમે વિડીયોમાં જોડાયેલ રહેજો અને આગળ શું શું વિડીયો સિનેમેટિક્સ આવે છે જરૂરથી જોજો અને લોકો સાથે આપણો વિડીયો શેર કરી દેજો. અને તમે ક્યારે આ જગ્યા પર આવો છો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હું જરાક મોજ કરી આવું નાહવાની હો, ત્યાં સુધી ઊભા રહેજો, હમણાં આવું. ફ્રેન્ડ્સ, ધરતીનું અમૃત એટલે પાણી, અને એ પાણી જ્યારે તમે આવી રીતની સુંદર મજાની ગામડાની ઢબે પીવો છો ત્યારે જે મોજ આવે ભાઈ, હા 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 હા, જબરજસ્ત. તમે ક્યારેય આ રીતનું નાઇનનું પાણી પીધું છે કે નહીં જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ઓકે, તો ભાઈને કંઈક કંઈક સબસ્ક્રાઈબર મળી જાય છે, તો એક સરસ મજાના સબસ્ક્રાઈબર મળી ગયા હતા આપણે, જેની હારે વાતચીત કરી. અને અત્યારે હવે બધા મારા ફેમિલીવાળા મને મૂકીને વયા ગયા. જો તમે ગાડી ભગાવી, હા ઊભા રહેજો, હા ઊભા રહ્યો મારા હાટું. હા જ છે, મૂકી મૂકીને વયા જાય છે. કોબરા નીકળો, કોબરા એમાંથી. એટલે અહીંયા જોઈ લે, અરે અરે હે, અત્યારે થેપલું ખવાય. હઈ જ છે.
આની કંઈક આનંદ જ અલગ હોય. તને એ આ નહીં સમજાય. ભૂખ નથી લાગી ને તને?
આમ જો, ના ના,
આ લાગે ને તો અહીંયા ખબર પડે કે આ ભૂંગળું વારીને ખાવાની મજા શું છે આની.
ઓહો. સો આશા છે કે આપ સૌને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી હશે. જો વિડીયો ગમ્યો તો લોકો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ milan danidhariya હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવા જ યુનિક વિડીયો લઈને તમારા માટે આવતો હોય છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.